ગોકુળમાંથી 5 વર્ષની વયે ભગવાન વૃંદાવનમાં આવે છે અને કૃષ્ણ અવતારમાં ભગવાન GauSeva કરવાના છે. જ્યારે ભગવાન કૃષ્ણ અવતાર ધારણ કરવાના હતા એ સમયે બધા જ દેવતાઓને ખબર પડી ગઈ કે ભગવાન GauSeva કરવાના છે, અને એટલે બધા જ દેવી દેવતાઓએ ગૌ માતાની અંદર વાસ કર્યો. 33 કરોડ દેવતાઓ ગાયના દેહની અંદર સ્થિર થઈ ગયા. દેવી દેવતાઓએ ગાયના દેહમાં વાસ કર્યો અને એટલે જ ગાય પવિત્ર કહેવાય છે. આમાં એવું થયું કે લક્ષ્મી અને સરસ્વતી એ આ બધા દેવતાઓએ નિર્ણય લીધો ને ત્યારે લક્ષ્મી અને સરસ્વતીજી ફરવા ગયા હતા. લક્ષ્મીજી અને સરસ્વતી હાજર નહોતા અને 33 કરોડ દેવતાઓ અને દેવીઓ આ ભૂમંડળ પર ઉતરી ગયા અને ભૂમંડળ પર ઉતરી અને ગાયમાં સ્થાન લઈ લીધું. લક્ષ્મીજી અને સરસ્વતી જેવા વૈકુંઠમાં જઈને જોવે છે, આખું વૈકુંઠ ખાલી. વિચારે આ બધા ગયા છે ક્યાં, અહીંયા કોઈ છે નહીં. તપાસ કરતા માલુમ પડ્યું, નારદજીએ કહ્યું, કેમ કે નારદજીએ ગાયમાં સ્થાન નથી લીધું. નારદજી એકલા ફરતા હતા, એણે કહ્યું કે ભાઈ આ 33 કરોડ દેવી દેવતાઓ તો ભગવાન અવતાર ધારણ કરી અને GauSeva કરવાના છે એટલે ગાયમાં વાસ કરી લીધો છે. અને લક્ષ્મીજીને સરસ્વતીજી દોડતા દોડતા આ મૃત્યુલોકમાં આવી ગયા. ના, આપણે કથામાં મોડા આવીએ અને પછી કેવા ભીહા ભીહી કરીએ, એમ લક્ષ્મીજી અને સરસ્વતીજી પાછળથી આવ્યા અને જોયું કે આ ગૌ માતાના એક રોમમાં પણ જગ્યા હતી નહીં. હવે આ બે ક્યાં બેસે? બે દેવીઓ વિચારે છે અને એવામાં આ લક્ષ્મી થોડાક વધારે ચંચળ, એટલે ચંચળ નજર હોય ને તો સારી જગ્યા ના મળે. એટલે લક્ષ્મીજીને હજી જગ્યા મળતા વાર લાગી, પરંતુ આ સરસ્વતીજીને જગ્યા મળી ગઈ. એટલે સરસ્વતીજીએ સર્વપ્રથમ ગૌમૂત્રમાં સ્થાન લીધો અને ગૌમૂત્રમાં સરસ્વતીજીએ સ્થાન લઈ લીધું. પછી લક્ષ્મીજીને થયું કે હવે આ ગોબર બાકી રહી ગયું છે, એમાં મને સ્થાન લેવા દે. અને આ ગોબરની અંદર ગાયના છાણમાં એ લક્ષ્મીજીએ સ્થાન લઈ લીધું છે. ગૌમૂત્રનું પાન કરવાથી બુદ્ધિ શુદ્ધ થાય છે, મન સ્થિર થાય છે, કેન્સર જેવા રોગો મટે છે.
અને આ ગોબરના ઘરમાં લીપણ કરીએ ને એ એન્ટિસેપ્ટિક છે. હવે તો આ ગોબરનું લીપણ બે જગ્યાએ રહી ગયું. એક તો યજ્ઞ કરે ને ત્યારે વેદી પાસે લીપે, અને બીજું જ્યારે છેલ્લી પથારી આપે ને, ભોં પથારી આપે ત્યારે ગાયનું છાણ જોઈએ. ભોં પથારીમાં ગાયનું છાણ એટલા માટે કે આ ગાય માતાનું છે ને આ ગોબર એન્ટિસેપ્ટિક છે. સાથે સાથે એની અંદર લક્ષ્મીનો વાસ છે. ભગવાનની પાસે જ્યારે જીવ જાય છે ત્યારે ભગવાન ત્યાં આપણા લેખાજોખા કરે છે કે એ જીવ, તું ગયો તો સુંદર મજાની સંપત્તિ લઈને, ફૂલ ફૂલ જેવો દેહ લઈને, કોમળ કોમળ દેહ લઈને, બધાએ બધાએ અંગ, આંખ, નાક, કાન, હાથ, પગ, લીવર, હૃદય, કિડની બધું સાજું હતું. સાજું અને તાજું તાજું મેં મોકલ્યું તું, અને તું પાછો આવ્યો છે તો ભેગું શું લઈને આવ્યો? એટલે પછી આ જીવે તો શું બતાવવાનું? થીગડા મારેલા હોય, સાંધા કરેલા હોય, કાપેલા કૂટેલા હોય ને બધા અંગો તો કાપેલા કૂટેલા, થીગડા મારેલા હોય. થીગડાઈ માર્યા હોય ને એમાં પછી ઓપરેશન કરે, સીવે, થીગડા કહેવાય એને. થીગડા મારેલા હોય, બધા કળચલી પડી ગયા હોય, સુકાઈ ગયા હોય, અમુક અંગ ખોટકાઈ ગયા હોય, સ્પેર પાર્ટ ઢીલા થઈ ગયા હોય, ઘણામાંથી સર્કિટ ઉડી ગઈ હોય, આઘી પાછી થઈ ગઈ હોય. હવે આવું બતાવીએ તો ભગવાન એમ કહે કે આવો ભંગાર માલ હું નથી રાખતો. અંદર વળી એમાં વળી પાછા ઓલા સેન્ટિંગ બાંધ્યા હોય ને, આ ઓલા 10 માળ બનાવવા સેન્ટિંગ બાંધે, ઊંચું ઊંચું ચડાવવા, તો એમ માલિકો રે સેન્ટિંગ બાંધ્યા હોય, સળિયા નાખ્યા હોય, એને સેન્ટિંગ બાંધ્યા કહેવાય. એટલે આવું જાત જાતના આધાર સ્તંભો લઈને આપણે ભગવાન પાસે જઈએ ને તો ભગવાન રાખતા નથી, યાદ રાખજો. ભગવાન એમ કહે છે કે આવો ભંગાર માલ વૈકુંઠમાં ના શોભે. એટલે ભગવાન દયા કરીને પાછું નવું શરીર આપે, એક મિનિટે વૈકુંઠમાં ના રહેવા દે ને ધબ દઈને નાખે, ભમ દઈને હેઠો. અહીંયા આવીને હેઠા પડે એટલે વળી પાછા ઉઆ ઉઆ ચાલો. ભગવાન ના રાખે. પણ આવું ના થાય એટલે આપણા ઋષિમુનિઓએ આપણા શાસ્ત્રની અંદર એક પરિકલ્પના કરવામાં આવી છે કે ભગવાન આપણો અસ્વીકાર કરી જ દે, ચોક્કસ અસ્વીકાર કરે, પણ આ ગોબરમાં લક્ષ્મીજીનો વાસ છે. એટલે એના એ પથારી ઉપર આપણે જ્યારે બેસીએ, સૂઈએ છીએ, સુવડાવવામાં આવે અને પછી આપણે જઈએ, ભગવાન આવે ને લેવા, તો ભગવાન આપણો ઇનકાર કરે પણ લક્ષ્મીજીનો ઇનકાર ભગવાન નહીં કરી શકે. એટલે ભગવાન આપણો સ્વીકાર કરી લે એટલા માટે ભોં પથારીમાં એ લીપણ કરવામાં આવે છે ગાયના છાણનું.
એન્ટિસેપ્ટિક તો ખરું જ, પણ સાથે સાથે ભગવાન સ્વીકાર કરે એટલા માટે રાખવામાં આવે છે. અને ગૌમૂત્ર, ગૌમૂત્રના તો અનેક અનેક ઉપાય છે, ઉપયોગ છે. આ ગાય પૂજનાના દિવસે દીકરીઓ ગાયના પૂંછડાને માથે અડાડે. કહેવાય છે કે આ ગાયનું પૂંછડું છે ને, એમાં એ સરસ્વતીનો વાસ છે. એટલે ગાયનું પૂંછડું માથે અડાડીએ ને તો આપણી બુદ્ધિ શુદ્ધ થાય, યાદ શક્તિ વધે. અપરંપાર મહિમા છે. બધા જ દેવતાઓએ ગાય માતામાં સ્થાન લીધું છે. યશોદાજી મહારાણીએ.